ઓલપાડના પ્રાચીન સિદ્ધનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પહેલા સોમવારે શિવભક્તો ઉમટ્યા. સોમવારે મોડી સાંજની મહાઆરતીમાં ડિસ્ટ્રિક્ટ જજ સાથે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. ઓલપાડ તાલુકાના દરિયાકાંઠા પટ્ટીના સરસ ગામ નજીક આવેલ શિવ ભક્તોની આસ્થાનું પ્રતીક સમાન એક અનોખું ઐતિહાસિક અને અતિ પૌરાણિક શિવાલય આવેલું છે, જ્યાં દેવોના દેવ મહાદેવ સ્વયંભૂ બિરાજમાન હોવાથી શિવભક્તો આ મંદિરના મહાદેવને સિદ્ધનાથ મહાદેવ તરીકે ઓળખી શિવ સ્વરૂપે પૂજે છે. શ્રી સિદ્ધનાથ મહાદેવજી માટે કહેવાય છે કે સિદ્ધનાથ મહાદેવ દરેક ભક્તોની કોઈપણ મનોકામના સિદ્ધ કરતા હોવાથી આ મંદિરના શિવજી સિદ્ધનાથ દાદાના નામથી ઓળખાયા છે. આ પૌરાણિક મંદિર સાથે મહાભારત અને રામાયણની અનેક દંતકથાઓ પણ જોડાયેલી છે. અંગ્રેજ શાસનના સમયથી આ મંદિરનો વહીવટ નામદાર ઓલપાડ કોર્ટના તાબા હેઠળ હોવાથી કોર્ટના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ આ મંદિરના ટેમ્પલ કમિટીના ચેરમેન છે. પવિત્ર શ્રાવણ માસમાં હજારો શિવભક્તો સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા ઉમટી પડતા હોવાથી સોમવારના પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં પહેલા સોમવારે જ મંદિરમાં શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. જ્યારે શ્રાવણના દર સોમવારે દૂર દૂરથી લોકો પગપાળા ચાલીને મંદિરે આવતા હોય છે અને કાવડયાત્રીઓ પણ પવિત્ર નદીના નીરથી શિવજીનો અભિષેક કરી તેમની આરાધના કરવાનો લાવો લેતા હોય છે. જ્યારે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં પહેલા સોમવારે મંદિરના ટેમ્પલ કમિટીના સહયોગથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા સોમવારની મોડી સાંજે શિવ મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે નામદાર સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના પ્રિન્સિપાલ જજ આરતી વારછાની સહિત અન્ય કોર્ટના જજ સાહેબો, જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, સુરત શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત, આઈજી પ્રેમવીરસિંહ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર સહિત અન્ય કચેરીના અધિકારીઓ, ઓલપાડની કચેરીના અધિકારીઓ તેમજ સુરત ઓલપાડ વકીલ મંડળ સહિત મંદિરના બિરાજમાન શ્રી સિદ્ધનાથ મહાદેવજીની પૂજા અર્ચના કરી બિલીપત્રથી અભિષેક કરી પરિવાર સાથે શિવજીના દર્શનનો લાવો લીધો હતો. આ પ્રસંગે શિવભક્તો પણ જોડાયા હતા અને મહાઆરતીનો લાભ લઈ ભોળા શંભુના દર્શન કર્યા હતા.